તો હેલો ગાઈઝ, આજે છે 26 may 2024. Please like, subscribe and share. So let's start. Startup cities માટે વૈશ્વિક રેન્કિંગ. તો આ રેન્કિંગ જે છે એ પીચબુક એક ખાનગી સંસ્થા છે, જેને સ્ટાર્ટઅપ શહેર માટે 2024ની વૈશ્વિક રેન્કિંગ બહાર પાડી છે. ભારતીય શહેરોના ક્રમાંક જોઈએ તો વૈશ્વિક સ્તરે ટોચના 50 સ્ટાર્ટઅપ શહેરમાં મુંબઈ જે 32મું સ્થાન, બેંગલુરુ 34મું સ્થાન અને ગુરુગ્રામ જે છે 38મું સ્થાન ધરાવે છે. સ્ટાર્ટઅપ જોઈએ તો સ્ટાર્ટઅપ એ નવીનતા, વિકાસ અથવા તો ઉત્પાદનો, પ્રક્રિયાઓ અથવા તો સેવાનો સુધારણા પર ધ્યાન કેન્દ્રિત કરતી એન્ટિટી છે, જે ઘણીવાર સ્કેલેબલ બિઝનેસ મોડલ સાથે હોય છે. માં માપદંડ જોઈએ, એટલે કે સ્ટાર્ટઅપ હોવા માટેના માપદંડ જોઈએ તો એની ઉંમર જે છે એ 10 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ, એટલે કે 10 વર્ષથી વધારે ટાઈમ નહીં થવો જોઈએ એ કંપનીને ખોલ્યા. ઓકે, વાર્ષિક ટર્નઓવર જોઈએ તો રૂપિયા 100 કરોડથી વધુ નહીં હોવો જોઈએ. માન્યતા જોઈએ તો આ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ જે ઉદ્યોગ અને આંતર વેપાર પ્રમોશન માટેનો વિભાગ છે, એટલે કે ડીપીઆઈઆઈટી જે, એટલે કે Department of Promotional of Industrial Internal Trade છે, એને વ્યવસાયનો સ્ટાર્ટઅપ તરીકે માન્યતા આપવામાં આવે છે. ઓકે, આના દ્વારા ડીપીઆઈઆઈટી દ્વારા આપવામાં આવે છે. ઓકે, ભારતનું સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ વિશે જોઈએ તો ભારત એ વૈશ્વિક સ્તરે ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમનું ઘર છે. માર્ચ 2024 સુધીમાં ભારત 114 યુનિકોર્નનો રેકોર્ડ ધરાવે છે. હવે યુનિકોર્ન કોને કહેવાય? તો કે એક સ્ટાર્ટઅપ કંપની જે છે જેની કિંમત 1 બિલિયન ડોલર કરતાં જો વધુ હોય તો તેને યુનિકોર્ન તરીકે ઓળખવામાં આવે છે. આ પણ સ્ટાર્ટઅપ જ છે, ઓકે, પણ એની વર્થ જે છે 1 બિલિયન ડોલર કરતાં વધુ હશે. પ્રોત્સાહન માટેના પરિબળો જોઈએ તો કોર્પોરેટ જોડાણો જોવા મળે છે આની અંદર, એટલે કે કોર્પોરેશન હાઉસ જેમ કે અડાણી છે, અંબાણી છે, રિલાયન્સ છે, ઓકે, તો એમના દ્વારા જે એન્જલ ઇન્વેસ્ટર તરીકે કામ કરવામાં આવે છે. એન્જલ ઇન્વેસ્ટર તમને ખબર જ હશે કે જે નવી કોઈ સ્ટાર્ટઅપ હોય અને એનો જો કોઈ કોન્સેપ્ટ જો આ કોર્પોરેટ હાઉસ છે, એટલે કે જે રિલાયન્સ છે અથવા તો જે મોટા મોટા જે લોકો છે એમને જો આ કોન્સેપ્ટ ગમી જાય, પ્રોજેક્ટ ગમી જાય, તો એમાં જે ઇન્વેસ્ટ કરે છે તો તેને એન્જલ ઇન્વેસ્ટર તરીકે ગણવામાં આવે છે. આની અંદર ટેલેન્ટ પૂલ જોવા મળે છે, એટલે કે કુશળ એન્જિનિયરો, વિકાસકર્તાઓ જોવા મળે છે. ડિજિટલ ક્રાંતિ જોઈએ તો વિશાળ અને વૈવિધ્યસભર ઉપભોક્તાઓના આધારે એક્સેસ કરવામાં આવે છે, એટલે કે મોટો માર્કેટ મળી આવે છે, વિશાળ વસ્તી અને વિશાળ બજાર પણ પ્રદાન કરે છે વસ્તીને કારણે. ઓકે, સ્ટાર્ટઅપ માટે વિવિધ પહેલ જોઈએ ઇન્ડિયાની તો સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે સૌપ્રથમ, જે નવીનતાને પોષવા અને રોકાણને પ્રોત્સાહન કરવા માટે એક મજબૂત ઇકોસિસ્ટમ બનાવવાનો હેતુ છે, જે ડીપીઆઈઆઈટીની જ પહેલ છે. અટલ ઇન્ક્યુબેશન સેન્ટર, જે સ્ટાર્ટઅપને ટેકો આપવા માટે નીતિ આયોગ દ્વારા સ્થાપિત છે. નિધિ પ્રોગ્રામ જોઈએ તો વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ દ્વારા આપવામાં આવતી જે સ્ટાર્ટઅપ અનુદાન છે. અને માર્ગ જે છે એ પોર્ટલ છે, જે સ્ટાર્ટઅપ માટે માર્ગદર્શન, સલાહકાર, સહાયતા, સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિ ઓફર કરતો ડીપીઆઈઆઈટીનું પ્લેટફોર્મ છે.
ઇન્ટરનેશનલ સોલર અલાયન્સ એટલે કે આઈએસએ, તો સ્પેન જે છે આનું 99મું સભ્ય બન્યું છે. આઈએસએ વિશે જોઈએ તો એનો ઉદ્દેશ્ય જે છે એ સંધિ આધારિત આંતર સરકારી સંસ્થા છે, જે સૌર ઉર્જા ટેકનોલોજીની વધારાની જમાવટને એટલે કે ઉપયોગને ધ્યાનમાં રાખીને ક્રિયાલક્ષી, સભ્ય સંચાલિત, સહયોગી પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. આની ઉત્પત્તિ જોઈએ તો આઈએસએ જે છે એ ભારત અને ફ્રાન્સ દ્વારા 2015માં પેરિસમાં જે યુએનએફસીસીસી જે છે એના COP 21માં સંયુક્ત રીતે શરૂ કરવામાં આવ્યું હતું. સંયુક્ત રીતે ભારત અને ફ્રાન્સ દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું 2015માં. ઓકે, ખાસ યાદ રાખવું. આઈએસએ ફ્રેમવર્ક કરારના અમલમાં પ્રવેશ પર 2017માં સત્તાવાર રીતે સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે 2017માં આને એક મતલબ ઢાંચો આપવામાં આવ્યો હતો. વિતરણ જોઈએ તો 2020માં આ ફ્રેમવર્ક કરાર સુધારો કરવામાં આવ્યો અને સંયુક્ત રાષ્ટ્રના તમામ સભ્યો છે એમને આઈએસએમાં જોડવાની મંજૂરી આપવામાં આવી. મુખ્ય વ્યૂહરચના જોઈએ તો ટુવર્ડ 1000 એ પહેલ છે આઈએસએની. હવે એનો ઉદ્દેશ્ય જોઈએ તો રોકાણોને ગતિશીલ બનાવવાનું છે, એટલે કે 2030 સુધીમાં સૌર ઉર્જા ઉકેલ માટે યુએસડી એટલે કે 1000 બિલિયન ડોલરનું રોકાણ કરવાનું છે. એનર્જી એક્સેસ એટલે કે 1000 મિલિયન લોકોને એનર્જી એક્સેસ પ્રદાન કરવાની છે. સૌર ક્ષમતામાં જોઈએ તો 1000 ગીગાવોટ જેટલું સૌર ઉર્જા ક્ષમતાનું સ્થાપન પણ કરવાનું છે. હવે આઈએસએને 2021માં યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી છે એના દ્વારા ઓબ્ઝર્વેશનનું સ્ટેટસ આપવામાં આવ્યું હતું, એટલે કે ઓબ્ઝર્વર તરીકેનો દરજ્જો આપવામાં આવેલો યુનાઇટેડ નેશન્સના. ઓકે, આઈએસએનું મુખ્ય મથક જોઈએ તો આપણા ભારતમાં છે, ગુરુગ્રામમાં છે. ઓકે, આ ખાસ યાદ રાખવું. હવે આઈએસએનું મહત્વ જોઈએ તો આઈએસએ જે છે એ ટેકનોલોજી ટ્રાન્સફર સુવિધા, એટલે કે ટેકનોલોજી જેમ કે આપણે ભારત દેશ દ્વારા અથવા તો યુએસ દ્વારા બનાવવામાં આવી હોય ટેકનોલોજી, તો ભારત એ યુએસએને આપશે અથવા તો યુએસએ દ્વારા ભારતને આપવામાં આવશે. ઓકે, એટલે કે એકબીજા દેશમાં આપણે ટેકનોલોજી ટ્રાન્સફર કરી શકીએ છીએ. ઓકે, અને ફાઇનાન્સને એકત્રિત કરીને સૌર ઉર્જા દ્વારા ન્યાયી ઉર્જા સંક્રમણને સુનિશ્ચિત કરવા માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. હવે આઈએસએ જે છે એ સોફ્ટ પાવર માટે, એટલે કે જે ગ્લોબલ બાયોફ્યુલ એલાયન્સ છે અને Coalition for the Disaster Resilient Infrastructure છે એવી અન્ય પહેલો સાથે કામ કરે છે અને ભારત માટે વૈશ્વિક સ્તરે તેની નરમ શક્તિનો દાવો કરવા માટે એક પદ્ધતિ તરીકે કામ આવે છે. બે પ્રકારની પાવર હોય છે, એક તો મતલબ હાર્ડ પાવર કહેવામાં આવે છે અને એક સોફ્ટ પાવર કહેવામાં આવે છે. હાર્ડ પાવર એટલે કે તમે મિલિટરીના વેપન્સ વિકસાવો, તો એવા બધા જે મતલબ હથિયારો વિકસાવો, તે બધું કરો તેને હાર્ડ પાવર કહેવામાં આવે છે. અને નરમ પાવર એટલે કે ડિપ્લોમેસી રમવાની હોય, એટલે કે તમે જેવી રીતના કે એનિમલ ડિપ્લોમેસી છે, આપણે થોડી વારમાં જોઈશું આગળ. પછી આવી રીતના આપણે બીજા મતલબ ઇન્ફ્લુઅન્સ કરી શકાય, પછી કલ્ચરલ રિલેશન બનાવીએ બીજા બધા દેશો સાથે, તો તેને સોફ્ટ પાવર કહેવામાં આવે છે. ઓકે, આઈએસએની પહેલ જોઈએ તો સૌપ્રથમ છે One Sun One World One Grid, એટલે કે OSOWOG. એનો ધ્યેય શું છે? તો સૌર ઉર્જાના સીમલેસ વિનિમય માટે વૈશ્વિક ઇકોસિસ્ટમ બનાવવાનું અને એનો ઉદ્દેશ્ય જે છે એ રિન્યુએબલ એનર્જી ટ્રાન્સફર માટે પ્રાદેશિક પાવર ગ્રીડને એકીકૃત કરવાનું છે. ઓકે, એટલે કે આપણે જે પ્રાદેશિક પાવર ગ્રીડ છે, જેમ કે આપણે DGVCL છે, એટલે કે દક્ષિણ ગુજરાત વીજ વિભાગ છે, ઓકે, તો એને એક જગ્યાએ લાવીને પછી એક આખા દેશને એક ગ્રીડ બનાવવામાં આવશે, એટલે કે આખું જે દેશ છે એને એક જ લાઇન દ્વારા, એટલે કે એક જ વીજળીની જે લાઇન હોય રિન્યુએબલ એનર્જી માટેની, તો એની અંદર જોડવામાં આવશે. ઓકે, તો એને એકીકૃત કરવાનું છે, એકીકૃત ગ્રીડમાં જોડવાનું છે. ઓકે, વૈશ્વિક સૌર સુવિધા જોઈએ તો એનો ઉદ્દેશ્ય જે છે એ આફ્રિકા દેશોમાં જે સૌર રોકાણોને ઉત્તેજિત કરવાનું છે અને સૌર ઉર્જાના ઉકેલો માટે વિસ્તૃત કરવા માટે નાણાકીય સહાયને ઉત્પ્રેરિત કરવાનું છે. આગળ છે સૌર ટેકનોલોજી એપ્લિકેશન રિસોર્સ સેન્ટર, એટલે કે સ્ટાર 3 જે પહેલ છે એનો ફોકસ જે છે એ સૌર ઉર્જાના ક્ષમતાના નિર્માણ માટે છે અને એની અંદર સમર્થન એ માળખાગત વિકાસ માટે અને સૌર ટેકનોલોજીના જ્ઞાન અને ઉપયોગને વધારવાનું છે. ઓકે, માળખાગત વિકાસ તમને ખબર જ હશે, એટલે કે જે આપણે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તેની વાત કરવામાં આવી છે. ઓકે, મોટા પાયે સોલર પાવર પ્રોજેક્ટ્સનો વિકાસ કરવાનો છે, જેમાં સોલર પાર્ક્સ બનાવવાનું છે, જેમાં આઈએસએના સભ્ય દેશો દ્વારા સંયુક્ત સૌર ઉર્જા પ્રોજેક્ટને પ્રોત્સાહન આપશે. નેક્સ્ટ છે ગ્રેફાઇટ. તો ભારતે ગ્રેફાઇટ ખાણો મેળવવા માટે શ્રીલંકા સાથે ચર્ચાઓ શરૂ કરી છે અને ભારત દ્વારા જાહેર કરાયેલા જે 30 નિર્ણાયક ખનિજોમાંનો એક છે. ગ્રેફાઇટ વિશે જોઈએ તો તેને પ્લમ્બેગો અથવા તો બ્લેક લીડ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રકૃતિ જોઈએ તો ગ્રેફાઇટ એ કુદરતી રીતે બનતા જે કાર્બનનું સ્થિર સ્વરૂપ છે. આ યાદ રાખવું કે કાર્બનનું સ્થિર સ્વરૂપ છે ગ્રેફાઇટ, અને કાર્બનના એલોટ્રોપ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. એલોટ્રોપ વિશે આપણે થોડી વારમાં જોઈશું. ગ્રેફાઇટના ગુણધર્મો જોઈએ તો એનો દેખાવ જે છે એ રાખોડીથી કાળા સુધીનો ચમક દર્શાવે છે. ટેક્સચરમાં જોઈએ તો અત્યંત નરમ હોવાથી તે જાણીતું છે અને ખૂબ જ હળવા દબાણ માટે ક્લીવ સ્તરોમાં વિભાજિત થઈ જાય છે. ઓકે, એની ક્ષમતા દર્શાવે છે. ઓકે, એવી છે. વાહકતા જોઈએ તો મુક્ત ઇલેક્ટ્રોનને કારણે ગરમી અને વીજળીનો સારો વાહક તરીકે જ કામ કરે છે. રાસાયણિક પ્રતિકાર જોઈએ તો મોટાભાગના જે રાસાયણિક એજન્ટો છે એના દ્વારા હુમલો કરવામાં આવે તો એના માટે પ્રતિરોધક છે અને વિવિધ વાતાવરણમાં ટકાઉ પણ બનાવે છે આ વસ્તુ એને. એલોટ્રોપ વિશે જોઈએ તો એલોટ્રોપ એ તત્વનું વિવિધ માળખાકીય ફેરફાર જે છે, જ્યાં તત્વના અણુઓ જે છે એ અલગ અલગ રીતભાતમાં એકસાથે બંધાયેલા હોય. તમે જોઈ શકો છો કે ગ્રેફાઇટ છે, તો ગ્રેફાઇટ જે છે એ આપણે ષષ્ઠકોણીય જાળીદાર રચના ધરાવે છે. ઓકે, તો આ જે કાર્બનના અણુઓ છે આવી રીતના ગોઠવાયેલા હોય છે. પછી તમે હીરામાં જોઈ શકો છો તો ટેટ્રાહેડ્રા જે ઘન જાળી દર્શાવે છે. ઓકે, તો આના માટે આ મતલબ આ છે કાર્બન જ. ઓકે, કાર્બનનું સ્વરૂપ જ છે, પણ આવી રીતના રચના અલગ અલગ રીતે ગોઠવાયેલી હોય છે, તેને એલોટ્રોપ્સ કહેવામાં આવે છે. ઓકે, હવે એના ઉદાહરણમાં જોઈએ તો સૌપ્રથમ છે ડાયમંડ. આપણે જોયું કે ટેટ્રાહેડ્રા ઘન જાળી ધરાવે છે. પછી ગ્રેફાઇટ છે એ ષટકોણ જાળી ધરાવે છે, એની શીટ્સમાં એકસાથે બંધાયેલું છે. એની પછી આવે છે ગ્રાફિન, જે ગ્રેફાઇટની સિંગલ શીટ ધરાવે છે. અને એના પછી છે ફુલેરિન, જે કાર્બન પરમાણુ જે ગોળાકાર, ટ્યુબ્યુલર અથવા તો લંબગોળ રચના પણ દર્શાવે છે. ઓકે, ગ્રેફાઇટનો ઉપયોગ જોઈએ તો તેની વાહકતાને કારણે જે ઇલેક્ટ્રિક વાહક તરીકે અને બેટરીના ઘટકો બનાવવા માટે વપરાય છે. લુબ્રિકેન્ટ્સ તરીકે, એટલે કે લપસણો સ્વભાવ છે એને કારણે લુબ્રિકેન્ટ્સ તરીકે પણ આદર્શ પદાર્થ બનાવે છે. પછી પેન્સિલમાં મુખ્ય સામગ્રી તરીકે ગ્રેફાઇટ હોય છે, આપણને ખબર જ છે આ વસ્તુ, અને ઘણીવાર લીડ તરીકે ઓળખવામાં આવે છે. હવે જે ફાઉન્ડ્રી ફેન્સિંગ છે, પછી પેઇન્ટ છે, ક્રુસિબલ્સ છે અને ગરમી પ્રતિકાર અને જડત્વના કારણે કાર્યરત છે. ઓકે, જે ઔદ્યોગિક ઉપયોગ છે આના. Okay, shallow aquifer management SM. તો ભૂગર્ભ જળ સંબંધિત પડકારોનો સામનો કરવા માટે તેલંગાણાએ તાજેતરમાં હબસીગુંડા અને સૈનિકપુરમાં એસએમ પાયલટ મોડેલ લાગુ કર્યું છે. એસએમ પહેલા જોઈએ જળભર એટલે કે એક્વિફાયર શું છે? તો એક્વિફર એટલે કે પારગમ્ય ખડક, એટલે કે પરમિએબલ જે રોક છે, માટી અથવા તો રેતી છે, જે ભૂગર્ભ સ્તર છે, એટલે કે જમીનમાં જે સ્તર છે આનું, તો એ જે છે પાણીને પકડી રાખવાનું કાર્ય કરે છે. તે કુદરતી જળાશય તરીકે કામ કરે છે ભૂગર્ભ જળનો સંગ્રહ કરવા માટે, અને જેનો ઉપયોગ આપણે પીવાના પુરવઠા, સિંચાઈ અને ઔદ્યોગિક ઉપયોગ માટે વિવિધ હેતુ માટે કરી શકીએ છીએ. ઓકે, હવે એસએમ ટેકનિક શું છે? તો એસએમ જે છે એ આ એક્વિફરમાંથી જ પાણી કાઢવા માટેની છીછરું બોરવેલ કરવામાં આવે છે, એટલે કે જે છીછરું જે આ લેયર છે, જે આ એક્વિફર છે, એમાં બોરવેલ કરીને પછી જે પાણી બહાર કાઢવામાં આવે છે. ઓકે, અને વરસાદ દરમિયાન આ અંતર્ગત જે સ્તરો છે એ રિચાર્જ થાય છે અને પાણીના કોષ્ટકમાં વધારો કરે છે. ઓકે, એસએમ વિશે જોઈએ તો આ જે છે એ ભૂગર્ભ જળને પંપ કરવા માટે અને રિચાર્જ કરવા માટે છીછરા બોરવેલ, સોરી, છીછરું જે લેયર છે એને બોરવેલ ડ્રિલિંગ કરવાનો સમાવેશ થાય છે. આનો પ્રાથમિક ઉદ્દેશ્ય છે એ વરસાદ રિચાર્જ દ્વારા પાણીના કોષ્ટકને વધારવાનો છે, એટલે કે જમીનમાં વધારવાનો છે. ઓકે, ભૂગર્ભ જળને વધારવાની વાત કરવામાં આવી છે. આ ટેકનિકનો ઉપયોગ એ શહેરી પાણી ટકાઉ સંચાલન કરવા માટે અને જેથી જો ભૂગર્ભ જળ છે એને સતત પુરવઠો અને ભરી ભરપાઈ કરી શકાય તો એના માટેનું છે. ઓકે, ભૂગર્ભ જળ માટેનું મિશન જોઈએ તો Atal Mission for Rejuvenation and Urban Transformation, જેને અમૃત તરીકે ઓળખવામાં આવે છે, અને આ એસએમ જે છે એ અમૃત હેઠળની જ યોજના છે અને જેનું નેતૃત્વ આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય છે એના દ્વારા કરવામાં આવશે. અમૃતનો ઉદ્દેશ્ય જે છે એ પાણીના પુરવઠા અને ગટર વ્યવસ્થા જેવી આવશ્યક સેવા પૂરી પાડવાનો છે અને એસએમ જે છે એ પાણીની ઉપલબ્ધતા વધારીને આ ઉદ્દેશ્ય સિદ્ધ કરવા માટેનું યોગદાન આપશે. પછી National Aquifer Mapping and Management Programme, નાક્યુમ તરીકે ઓળખવામાં આવે છે, જે એક્વિફરની લાક્ષણિકતા અને ભૂગર્ભ જળની વ્યવસ્થાપન માટે વ્યાપક યોજનાનો વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને જળચરોના મેપિંગ દ્વારા નાક્યુમ છે એ ભૂગર્ભ જળ છે એના સંસાધનોને સમજવામાં મદદ કરે છે અને એસએમ જેવી અસરકારક જે જળ વ્યવસ્થાપન પદ્ધતિ છે એ લાગુ કરવા માટે નિર્ણાયક ભૂમિકા ભજવે છે. જગન્નાથ મંદિર. જગન્નાથ મંદિર વિશે જોઈએ તો પુરી ઓડિશામાં આવેલું છે. મંદિર જે છે એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને ભગવાન વિષ્ણુ જે જગન્નાથ છે એમના મોટા ભાઈ ભગવાન બલભદ્ર અને બહેન જે દેવી સુભદ્રા છે એમાં દેવતાઓ ધરાવે છે. ઐતિહાસિક બાંધકામ જોઈએ તો મંદિરનું બાંધકામ જે છે એ અનંતવર્મન ચોંડા ગંગાદેવ 1112થી 1148 એડીના શાસન હેઠળ શરૂ કરવામાં આવ્યું હતું અને અનંગ ભીમદેવ દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું હતું. વિશે જોઈએ તો સૌપ્રથમ છે દેવસ્નાન પૂર્ણિમા. આ તહેવાર છે જ્યાં દેવતાઓને સ્નાન કરવામાં આવે છે અને રથયાત્રા, આ તો તમને ખબર જ હશે, એક ભવ્ય ઉત્સવ છે જે દેવતાઓને રથ પર બેસાડવામાં આવે છે અને ભક્તો દ્વારા ખેંચવામાં આવે છે અને જે ગુંડીચા મંદિર છે તે વાર્ષિક યાત્રાનું પ્રતીક છે. આર્કિટેક્ચર લક્ષણો જોઈએ તો મંદિર જે છે એ કલિંગ સ્કૂલ ઓફ આર્કિટેક્ચરનું ઉદાહરણ છે, જે મંદિર સ્થાપત્યની જે નાગરા શૈલી છે અને પ્રાદેશિક વિવિધતા દર્શાવે છે. તો આ જે છે એ ઊભા થયેલા પ્લેટફોર્મ પર છે અને આ એક આર્કિટેક્ચર અજાયબી છે જ્યાં મંદિરનો પડછાયો જે છે એ દિવસના કોઈ પણ સમયે જમીન પર પડતો નથી. આ મૂર્તિઓમાં જોઈએ તો વિશિષ્ટ રીતે જે પવિત્ર ટ્રિનિટી છે, એટલે કે ત્રણ જે આપણે જોયા, એમની મૂર્તિઓ જે છે એ લાકડામાંથી કોતરવામાં આવે છે અને આ જે મોટા ભાગે જે હિન્દુ મંદિરોમાં જોવા મળતી જે પથ્થરની અથવા ધાતુની મૂર્તિઓથી વિપરીત છે. એનિમલ ડિપ્લોમેસી, તો મલેશિયા ઓરાંગટુન મુસદગીરી એટલે કે ડિપ્લોમેસી આગળ મૂકીને તેની પર્યાવરણ છબીને સુધારવાનું લક્ષ્ય ધરાવે છે અને એક પ્રકારની પ્રાણી મુત્સદગીરી એટલે કે એનિમલ ડિપ્લોમેસી કરી રહ્યું છે. હવે એનિમલ ડિપ્લોમેસી શું છે? તો કે બે રાષ્ટ્રો વચ્ચેની મિત્રતા અથવા તો સુહૃદભાવના જે સંકેત તરીકે પ્રાણીઓને આપવા અથવા તો ઉધાર આપવાની જે પ્રથા છે એનો સમાવેશ થાય છે. સાંસ્કૃતિક મહત્વ જોઈએ તો આ જે છે એ પસંદ કરેલા જે પ્રાણીઓ મોટે ભાગે જે સાંસ્કૃતિક મહત્વ ધરાવતા હોય અથવા તો તેમને જે ઓફર કરતા દેશો છે ત્યાં પણ જોવા મળતા હોય. જેમ કે આપણે રેડ પાંડા જોઈએ તો આપણે ઇન્ડિયામાં પણ જોવા મળે છે અને ચાઇનામાં પણ જોવા મળે છે. તો ચાઇના જે છે એ રેડ પાંડા આપણે ઇન્ડિયામાં આપી શકે છે, ઓકે, એનિમલ ડિપ્લોમેસી તરીકે. ઓકે, હવે સોફ્ટ પાવરમાં જોઈએ તો આ જે ડિપ્લોમસી છે એ સ્વરૂપ નરમ શક્તિ તત્વ તરીકે જોવામાં આવે છે. જે રીતના મેં તમને કીધું કે હાર્ડ પાવર અને સોફ્ટ પાવર હોય છે, તો એ રીતે આ પણ એક સોફ્ટ પાવરનું ઉદાહરણ છે. ઓકે, બળજબરી અથવા તો બળને બદલે સાંસ્કૃતિક અને પ્રતિકાત્મક હાવભાવ દ્વારા આંતરરાષ્ટ્રીય સંબંધોને પ્રભાવિત કરવાનું કામ કરે છે, જેને આપણે નરમ ડિપ્લોમસી કામ આવે છે. ઓકે, ઉદાહરણમાં જોઈએ તો સૌપ્રથમ છે ચીનની પાંડા મુત્સદગીરી એટલે કે પાંડા ડિપ્લોમસી. ચીન અન્ય દેશો સાથે શાંતિ અને સહકાર પ્રતીક તરીકે પાંડા ભેટ આપે છે, જે મોસ્ટલી થતું નથી. ઓકે, ઓસ્ટ્રેલિયાની કોઆલા ડિપ્લોમસી, તો ઓસ્ટ્રેલિયા જે છે એ આંતરરાષ્ટ્રીય સંબંધોને પ્રોત્સાહન આપવા માટે રાજદ્વારી ભેટ તરીકે કોઆલા, કોઆલા એક મતલબ પ્રાણી છે, ઓકે, કોઆલા, જેનો ઉપયોગ કરે છે. ઓકે, નૈતિક ચિંતામાં જોઈએ તો સજીવ પ્રાણીને રાજદ્વારી સાધન તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને નૈતિક અસરો પર ચર્ચા થાય છે. આના લીધે રાષ્ટ્રીય હિતોને આગળ વધારવા માટે પ્રાણીઓ છે એમને એક વસ્તુ તરીકે ગણવામાં આવે છે. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.